અને સ્થાનિક સ્વરાજ ના પેટા ચૂંટણીના સભા અર્થે પ્રચાર અર્થે અમરેલી જિલ્લામાં આવ્યા છે તો અમરેલી જિલ્લા કોંગ્રેસ પરિવાર વતી એમનું સ્વાગત કર્ય છે આમાં આજે

અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત સોળમી તારીખે નગરપાલિકા ની ચૂંટણી યોજાવાની છે એના પ્રચાર અર્થે જિલ્લા કોંગ્રેસ સમિતિ ના આમંત્રણ ને માન આપીને પ્રદેશ સમિતિએ અહીંયા પ્રચાર માટે આદેશ કર્યો છે ત્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપભાઈ જેનીબેન અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારોએ સ્વાગત કર્યું હાજરી આપીને લોકોને કોંગ્રેસ પાર્ટીને વોટ આપવા માટે વિનંતી કરીશું સાથે સાથે જે નગરપાલિકા વર્ષોથી જ્યાં ભારતીય જનતા પાર્ટી શાસન છે પંચાયત થી કરીને પાર્લામેન્ટ સુધી પાલિકામાં રસ્તાઓ પાણીની વાત હોય સફાઈ વાત હોય અને ગરીબ ને મધ્યમ વર્ગના જે લોકો છે એમને ન્યાય આપીને જે એમના જે પ્રશ્નો છે એ વર્ષોથી પડતર છે ત્યારે અને કોંગ્રેસ પાર્ટી તરીકે લોકોને ભરોસો આપીશું કે ભારતીય જનતા પાર્ટી એવું કે કેન્દ્રમાં રાજ્યમાં સરકાર હોય તો તો અમે સારી રીતે વિકાસ ભારતીય જનતા રાજ એ વર્ષથી ગુજરાતમાં રાજ્ય સરકાર છે અને પંદર વર્ષથી નગરપાલિકાઓમાં પણ એમનું શાસન છે ત્યારે એમને કોણ ના પાડતું હતું રાજુદાના તમામ ચારે ચાર નગરપાલિકાઓનો વિકાસ કરવાનું ત્યારે આજે અમે મીડિયાના માધ્યમથી એટલું કહીશું કે ભારતીય જનતા પાર્ટી એ લોકશાહી માનતી નથી ડેમોક્રેસી ટકાવવાનું કામ સર્વપક્ષીય અને તમામ છે પણ ચૂંટણી આવે એટલે સામધામ ધંધ ભેદની રાજનીતિ અપનાવીને કોંગ્રેસના કાર્યકરોને ધમકાવવા એમનો ફોર્મ વિડ્રો કરાવીને બિન કરીને બીજા ચૂંટણીઓ પર એની અસર પાડીને એ કયું વાતાવરણ ઉભું કરવું કોઈ નાના મોટી લાલચો આપવી એમના કોઈ પરિવારમાંથી નાના મોટા ધંધા રોજગાર કરતા હોય તો એની ધમકીઓ લોહીમાં વરેલું છે કે એમને લોકોને પ્રેમથી કે લોકશાહીની જે આપણી પ્રણાલી બંધારણીય જે આપણા વર્ષોથી આપણા જે નિયમો કાયદાઓ છે એક સિસ્ટમ છે એ સિસ્ટમને અનુસરવાને બદલે માત્ર ને માત્ર મેં કહ્યું એ પ્રમાણે ભેદની સમગ્ર દેશની અંદર જે આપણા હક્કો મળેલા છે તે પ્રમાણે હવે લોકો એ તરફ જઈ રહ્યા છે ત્યારે અંદર કોઈ પણ સ્ટેટ ચૂંટણી હોય વિધાનસભાની હોય કે લોકસભાની હોય ત્યારે હમણાં મહારાષ્ટ્રની વાત કરીએ તો પરપ્રાંતિયોમાંથી મતદારો દાખલ કરાવીને ચૂંટણીઓ જીત્યા એમ અનેક વખત જ્યારે પણ બીજા પક્ષોની સરકાર તોડવાની વાત હોય કે જે રીતે એમને સતત લોકશાહી નું હનન કરવા માટેનું કામ કર્યું છે ત્યારે હું આજે અમરેલીના કોંગ્રેસના સૌ આગેવાનોને અભિનંદન આપું છું આજે મેં પોતે વિઠલપુર મુલાકાત લીધી પાયલબેન મોટીના પરિવારને એમને બધાને મળી ભૂતકાળની અંદર જે એ ઘટના બની અને એક મહિલાઓને સન્માન આપવાને બદલે એક દીકરીને ગરીબ ગરીબ પરિવારની દીકરી એક પોતાને રોજગારી માટે કરીને એક નાના મોટા ધંધા રોજગાર સાથે ટાઈપિંગના કામ સાથે સંકળાયેલી હોય અને એને આ રીતે હેરાન કરીને એનો સરઘસ કાઢવામાં આવે તો હું આપના માધ્યમથી પોલીસને એટલું જ કહું કે તમે કદાચ બુટલેગરો પણ આ એક નારીનું એક દીકરીનું અપમાન એક અમરેલીની દીકરીનું નહીં સમગ્ર ગુજરાતની બેન દીકરીઓનું અપમાન છે ત્યારે હું અભિનંદન આપું જિલ્લા કોંગ્રેસ સમિતિને પ્રતાપભાઈ ને જેની બેન ને એમને કઈ પરિવારના ઉભા ઉભાર્યા સતત એમને કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર એક એમને પ્રોટેક્શન આપીને જે સહન કરવું પડ્યું સહન કરીને પણ એ દીકરીને ન્યાય અપાવવા માટે એમને જેટલા પ્રયત્નો કરવા એટલા એમને કર્યા અને આજે પણ સમગ્ર કોંગ્રેસ પરિવાર અને અમે બધા જ પાયલબેનને ન્યાય મળે એમને જે અધિકારીને તપાસ સોંપવામાં આવી છે એ અધિકારી આજ સુધી આખો ટાઈમ થયો છતાં એનો રિપોર્ટ પણ